નમસ્કાર. સમસ્ત આદિવાસી સમાજ અને અન્ય સંસ્થાઓ દ્વારા ગયા વખતે સુરખાઈ ખાતે ટ્રેડ ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનનું જે મુખ્ય હેતુ હતો કે સમાજના નાના મોટા ઉદ્યોગકારોને પ્લેટફોર્મ પૂરું પાડવું. આ આયોજન ખૂબ જ સફળ રહ્યું અને આગળ વધારતા આ વખતે વસરાઈ ગામે દિશા ફાઉન્ડેશનનું જે સ્થળ છે ત્યાં, તાલુકો મહુવા અને જિલ્લો સુરત ખાતે ભવ્ય આયોજન કરવામાં આવી રહ્યું છે. આ ટ્રેડ ફેરમાં પણ ગયા વખતની જેમ અનેક નાના મોટા ઉદ્યોગકારો, ધંધા કરવાવાળા લોકોને આમંત્રિત કરી રહ્યા છે, પોતાના સ્ટોલ લઈને આવશે. આ સિવાય આપણા આદિવાસી સમાજના જે યુવાનો છે, પોતે ઉદ્યોગ ધંધા કરવા માંગતા હોય એને પણ ત્યાં તાલીમ આપવામાં આવશે. એમએસએમઈ જોડાઈ રહ્યું છે, ટ્રાઇફેડ જોડાઈ રહ્યું છે, એવી કેટલી બધી સંસ્થાઓ અમારી સાથે જોડાઈ રહી છે, જેમાં ત્યાં જ એમને ધંધાને લગતી અનેક માહિતી મળી રહેશે. નવા જે ઉદ્યોગકારો જે છે એમને ત્યાં જે ટ્રેડ ફેરમાં આવેલા જે સ્ટોલ છે એમાંથી પોતે કેવી રીતે ઉદ્યોગ કરી શકે છે, કયા કયા ધંધાઓ કરવા જેવા છે, એની તમામ માહિતીઓ મળી રહેશે. આ ટ્રેડ ફેર બાદ જે નવા ઉદ્યોગકારો નવા ધંધા કરવા માંગતા હોય એમની એક તાલીમ ગોઠવવામાં આવશે, એમને પૂરતું માર્ગદર્શન આપવામાં આવશે, જેથી કરીને એ પોતે ઉદ્યોગકાર થઈ શકે. આ ટ્રાઇબલ ટ્રેડ ફેરની તારીખ છે એક, બે, ત્રણ અને ચાર નવેમ્બર, તો ચૂકશો નહીં. તમામ નાના મોટા સૌ વડીલો, મિત્રો આ ટ્રાઇબલ ટ્રેડ ફેરની મુલાકાત લે. આ ટ્રાઇબલ ટ્રેડ ફેરમાં વિશેષ આકર્ષણ છે આપણે સમાજની વિશિષ્ટ જે રચનાઓ જે છે, આપણા લોકનૃત્ય છે, આપણા લોકગીતો છે, આપણી વિશેષ ઝાંખીઓ જે છે, એનું પ્રદર્શન પણ થવા જઈ રહ્યું છે રાત્રે. અને આ ટ્રાઇબલ ટ્રેડ ફેર જે છે એ નેશનલ ન રહેતા ઇન્ટરનેશનલ થવા જઈ રહ્યો છે, જેમાં અનેક રાજ્યોમાંથી પોતાની કૃતિઓ લઈને આ આદિવાસી સમાજના લોકો આવી રહ્યા છે. આસામ, મેઘાલય, કાશ્મીર અને અન્ય કેટલાય રાજ્યોમાંથી આપણા આદિવાસી સમાજની સંસ્કૃતિ લઈને આ લોકો આવી રહ્યા છે અને કેટલાય રાજ્યોમાંથી વિઝિટ માટે લોકો આવશે. તો આપણે આ મોકો ન ચૂકતા સ્થાનિક લોકો તેમજ આસપાસના લોકો આ ટ્રેડ ફેરની મુલાકાત અવશ્ય લે. આમ શીખવા અને શીખવવાની પ્રક્રિયાના ભાગરૂપે આ ટ્રાઇબલ ટ્રેડ ફેરનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આપ સૌને આ ટ્રાઇબલ ટ્રેડ ફેરમાં આવવા માટે ભાવભીનું આમંત્રણ પાઠવીએ છીએ. આવો, આ સમાજના કાર્યક્રમને વધાવી લઈએ. અસ્તુ, આભાર.